તરફ આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા sasam ખાતે અંગત અદાવતમાં દૂધ ભરાવવા ગયેલા એક આધેડ ઉપર ડેરીના મંત્રીએ હુમલો કર્યો હતો. પાલનપુર તાલુકાના sasam ખાતે અંગત અદાવતમાં દૂધ મંડળી ઉપર દૂધ ભરાવવા ગયેલા એક આધેડ ઉપર દૂધ મંડળીના મંત્રી અને એક અન્ય ઈસમ દ્વારા લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલો કરાતા ઈજાગ્રસ્ત થયેલા આધેડને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આપણે વાત કરીએ તો ગઢ પોલીસ મથકે બે લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પાલનપુરના sasam ખાતે રહેતા સગરામજી રામચંદજી ઠાકોર શનિવારે ગામમાં આવેલી દૂધ મંડળી ખાતે દૂધ ભરાવા ગયા હતા અને તે દરમિયાન દૂધ મંડળીના મંત્રી જગદીશભાઈ બાલસુંગજી બોકરવાડિયાએ તેમને કહ્યું કે ગુરુ મહારાજના મંદિરે પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તે સમયે તમે મને કેમ આવવાની ના પાડી હતી તેમ કહી અપશબ્દો બોલી અને માર માર્યો હતો. ત્યારબાદ સગરામજી દૂધ ભરાવી ઘરે જઈ રહ્યા હતા ત્યારે આરોપી જગદીશ બોકરવાડિયાએ અને તેના પિતા બાળસુંગજી બંને જણાએ રોકી અને લાકડી વડે હુમલો કર્યો હતો. જે હુમલામાં સગરામજીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેમને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગઢ પોલીસ મથકે જગદીશ બોકરવાડિયા અને બાલસુંગજી બોકરવાડિયા સામે ફરિયાદ નોંધાવતા ગઢ પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
અમારી પ્રતિષ્ઠા હતી. પ્રતિષ્ઠામાં જો ના પાડી મારા બાપે કે નવો શું કા આવ્યો, મારા કાકાને છોડી લઈને નાહી ગયો. એમાં કે તું આવ્યો છે મોય. પછી ધમકી આપી કે તું ગામમાં આવો ડેરી દૂધ ભરાવા આવશે કે તમને કે હાથ પગ ભાજી નાખશે, ભાજી પછી કે તમને કે ગામમાં તમને હેડવા નહીં દઉં. એને શરીરને પાઇપ લઈને મને મારા કાકાને મારે ને ખૂબ ખૂબ ધમકી આપે કે તમે આવો તો ડેરીમાં અમે આ દૂધ ભરાવા જતા નહીં.
શું નામ તમારું?
દેવાભાઈ.
ઘટના એમ હતી, અમારા પરિવારનો માતાજીનો પ્રોગ્રામ હતો ગુરુ મહારાજનો, એ અમારા કાકાને છોડીને લઈને આવી ગયો હતો. એટલે ત્યાં આગળ આવ્યો એટલે અમારા કાકુ અને મારા પપ્પાને કહ્યું કે તું કેમ આવ્યો આગળ? એટલે એને બોલ્યો કે હું તો ગમે તે કરી શકું. એટલે એ હે ને ત્યાં આગળ કોઈ મારા પપ્પાને એને બધાને ગાળા ગાળે ત્યાંથી આવ્યો નીકળ્યો. નીકળ્યો કે આજ તો હું કોઈને બોલું, કાલ તમારી વાત, કાલ તમે ગામમાં આવજો દૂધ ભરાવા ડેરી, ભાઈ તમારી વાત. પછી એને સ્ટેટસો ચડાવ્યા મોબાઈલમાં કે કાલ તમે ડેરી આવજો પછી તમારી વાત. એટલે મારા પપ્પા હે ને વહેલા ડેરી દૂધ ભરાવા ગયા. દૂધ ભરાવા ગયા ને એને કેમેરા બેમેરા ડેરીના બંધ કરી દીધા. બંધ કરી અને પછી એને હે ને મારા પપ્પા ઉપર લાફા માર્યા. લાફા મારીને ત્યાંથી રહ્યો નાઠો, ડેરીનો મંત્રી થઈ ગયો. ત્યાંથી રહ્યો નાઠો, નાઠીને એનો આગળ એનું ઘર આવે, ત્યાં આગળ આગળ રસ્તામાં ઊભા રહ્યો. એના પપ્પાને બે લોખંડની પાઇપ અને શરીર લઈને ઊભા રહ્યા અને જેવા મારા પપ્પા નીકળ્યા ત્યાંથી એટલે જીવલેણ હુમલો કર્યો, જાનથી મારી નાખવાની ધમકી આલીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો.
બધા બીવરાવે છે.
બધા બીવરાવે. મારું નામ કિરણ કુમાર સંગ્રામ સમોસા.
કે ગામમાં આવશે કે.